તો ગુડ મોર્નિંગ બધાને, કેમ છો બધા? મસ્ત મજાની સવાર થઈ ગઈ. મસ્ત મજાનો તમારો ભાઈ નવો vlog લઈને આવી ગયો. પણ આ ત્રણ ચાર દિવસ vlog નહોતા હતા, કારણ કે હમણાં બે ત્રણ મેટરો થઈ ગઈ હતી, આમ પ્રોબ્લેમ થઈ ગયા હતા. એટલે અત્યારે તમારો ભાઈ મસ્ત મજાનો ધાબે આવી ગયો ને મસ્ત મજાના સૂરજ દાદા ઉગ્યા છે. તો તમે બતાવો, એના પણ મસ્ત મજાનું વાતાવરણ છે. અને તમારો ભાઈ નાઈ ધોઈને ઉપર આવી ગયો છે. અત્યારે જવાનું છે સ્કૂલને. તમારા ભાઈ વ્હાઇટ કલરનું શર્ટ, પેન્ટ ને બધું નવું નવું પહેર્યું છે. તો કાંઈ નહીં, અત્યારે ફાંકી ખાવાનું મન થયું છે, બહાર તો જવું છે ફાંકી ખાવા. ચાલો બહાર જઈને ફાંકી ફાંકી ખાઈ તો તમને સીધો સ્કૂલે થાય મળું. ગુડ આફ્ટરનૂન બધા, કેમ છે? આપણે મસ્ત મજાના આપણા સ્કૂલેથી આવી ગયા ને અત્યારે મસ્ત મજાના આપણે જઈએ છીએ આપણા ખેતર, કારણ કે અહીંયા મજૂરો નીંદે છે અને આપણે અહીંયા આટો બાટો મારવા જઈએ. હું હાલે છે. હજી હું સ્કૂલથી આવ્યો આવ્યો ને સીધો બેગ મૂકીને છે ને નીકળી ગયો ગાડી લઈને બારો. અને રસ્તો જો ફૂલ એમ તો ખરાબ છે, તમને કેમેરામાં દેખાતો કે ન દેખાતો હોય. પછી આપણે ખેતર આટો મારીને જવાનું છે વાળ કપવા વંડા. તમને તમારા ભાઈના વાળ બહુ વધી ગયા છે એટલે કપડું થઈને જો તમારા ભાઈ આમ તો કાચમાં એમ તો હીરો લાગે છે. કાંઈ નહીં, બને લાઈક કરી દેજો. હાલો ખેતર જાય, ખેતર જાય પછી વાળ કપવા જવું આપણે. મિત્રો આપણે મસ્ત મજાના આપણા ખેતર આવી ગયા છીએ અને અત્યારે અહીંયા ઝાપો આડો દીધેલો છે. આમ કરીને આમ કરીને આમ કરીને મિત્રો આપણે ખોલવો જો છે. મિત્રો આપણે આપણા મસ્ત મજાના આપણા ખેતર આવી ગયા. ઓલું કૂવાવાળું ખેતર છે ને એ આપણું ખેતર છે. અને કૂવો જો મિત્રો ક્યાં સામે કૂવો છે, ઉભા રહો તમને બતાવું કૂવો. મિત્રો આપણે મસ્ત મજાનો જોર્યો અહીંયા કૂવો જો તમને બતાવું, બહુ ઊંડો કૂવો. હાલો તો કેવો મોટો જબરો કૂવો છે. અહીંયા મિત્રો આપણે નીંદવાનું કામ હાલે, ખડ કાઢવાનું બધું કામ હાલે છે. આટો મળી તો આપણે તમને પગલાં બતાવું જો, બધા પગલાં કે ને ખબર દીપડાના પગલાં તમને લાગતો કે ન લાગતો, પણ એ બધા દીપડાના પગલાં છે આ બધા. મિત્રો આપણે ખેતર તો આવ્યા હતા અને અહીંયા હવે ડિમાન્ડ થઈ સોડા ને ચા ને એવું બધી ડિમાન્ડ થઈ છે, એટલે સોડા બોડા લેતા આવી અને એકાદ બે દવાઈ લાવવાની છે, કારણ કે હવે થોડી ઘણી દવાઈ છાંટવી પડે એમ છે. દવાઈ હારે લેતા આવી અને હાલો ને સોડા લેતા આવી. દસ દસ દાડિયા મજૂર છે એટલે દસ સોડા લેતા આવી ગામમાંથી. એ પહેલાં આપણે છે ને પછી અત્યારે એક કામ કરવાનું છે, આપણું પ્રિય વસ્તુ એટલે આપણી ફાકી. ફાકી ખાલી પછી મજા મજા કરી. આપણે મસ્ત મજાના ગાડી પાસે આવી ગયા છે ને અત્યારે બેઠા બેઠા ફાકી આપણી ફાકી આપણી અંતરમાં વાલી ફાકી ખાઈ લઈ. અમે તો રસ્તો ભાળો તમે, અમે જઈએ એ જાય છે આમ પિયાવા, એ તો એ પિયાવા જાય ને આમ ખાલ પર જાય છે, કારણ કે આમ પિયાવા જાય ને વચમાં વંડાઈ આવે, વચમાં વંડાનો રસ્તો જાય છે. એટલે આપણે પેલા ફાકી બાકી ખાઈ લઈએ પછી ગામમાં જઈએ. તો આપણે આપણા મસ્ત મજાના ઘરે આવી ગયા ને અત્યારે જો આ દવા લઈ જવાની છે ને હાથમાં એક હાથમાં તાળું ને એક હાથમાં ફોન ને બધું એક હારે હેન્ડલ તમારું ભાઈ કરે. તો હાલો આપણે દવા દેતા આવીએ. મસ્ત મજાની સોડા દવા ને બધું આપણે બસ આપણા ખેતર બાજુ નીકળી ગયા છે. હવે છે ને લાંબો vlog નહીં કરું, એટલે સીધો તમને વંડા વાળ કપા છે ને ત્યાં સીધો તમને મળે.
તો મિત્રો આપણે મસ્ત મજાનો વાળ કપા પગી જાય ને તમારો ભાઈ લાગે ને હીરો. તો મિત્રો આપણે મસ્ત મજાનો વાળ કપી લીધા ને પછી આવી ગયા આપણા ભાઈબંધના સ્ટુડિયો આટો બાટો મારવા.
ગુડ મોર્નિંગ બધાને, બીજી સવાર પાછી થઈ ગઈ. તમારો ભાઈ પાછો vlog ચાલુ કરી દીધો. કાલ તો વાળ કાપીને નાહી ધોઈને થાકી ગયો હતો, એટલે વિડીયો ઘરે આવીને
તો અત્યારે મસ્ત મજાનો તમારા પાસે નવો તૈયાર થઈ ગયો, કાળો શર્ટ નવો આજ પહેલી વાર પહેરવા કાઢ્યો અને પેન્ટની જોડી જો છે ને, પણ સપલામાં ધ્યાન નહીં દે, સપલામાં કાંઈ લેવાનું છે નહીં. તો મસ્ત મજાના સુરત દાદા જો દેખાડો ઉગી છે. અત્યારે મિત્રો યાદ છે બધા ઘરેથી બહાર, એટલે હું રિલેક્સ થઈને છે ને vlog ઉતારીશું, સમજે મિત્રો, vlog ઉતારીશું. તો અત્યારે મસ્ત મજાના તૈયાર થઈ જાય છે. અત્યારે થોડીક ફાંકી બાકી ખાવાનું છે, તો હાલો ફાંકી બાકી ખાતા હોય. મિત્રો આપણે મસ્ત મજાના ફાંકી ખાઈને એવા ઘરે, તો બેગ બેગ લઈને જાય સ્કૂલે. બસ આવી ગઈ છે, તો હું તમને સીધો સ્કૂલેથી આવું પછી કન્ટિન્યુ કરવી.
મસ્ત મજાના સ્કૂલે થઈ જાય. અત્યારે તો મિત્રો જમવા બેઠો મસ્ત મજાના દાળ ભાત, છાશ, રોટલી ને બધું છે, તો જમી લો, પછી તમને સીધો મળું.
આપણે જમી કાઢીને મસ્ત મજાના આપણે જો આ ખાડા ખાડી વાળા ખેતર વાળા રસ્તે પાછા આપણે નીકળી ગયા. મિત્રો અમને આ મજા જેવું નથી, શરદી ને ઉધરસ ને એવું બધું થઈ ગયું છે. તો મસ્ત મજાના જમીન આપણે રાખે છે ખાતર, વાળ ઉડે છે ને આમ ધ્યાન નહીં નખ મારવી પડશે અંતિની. તે આપણે ખેતર બાજુ નીકળી જાય ને રસ્તો જો મિત્રો ફૂલ ગારાવાળો, પણ જો ગારો થૂકાઈ ગયો છે, પણ રોદા છે ને મિત્રો દુનિયાના રોદા, કે ગાડી જાય કે આમ અલગ ડોલક છે, જો અલગ ડોલક છે આખો રસ્તો છે. આગળ હવે આપણું તો આગળ ખેતર આવી ગયું છે, કાંઈ નહીં ખેતર જઈ ને શું છે શું નહીં, પછી ઘરે જઈ ગામમાં જઈ, ગામમાં જઈ ફાંકી બાકી ખાઈ હતી. મારો મને આમ કઈ કાંક મને મજા આવી. તો મિત્રો મને ફોન આવ્યો હતો મજૂરનો કે એ ખેતર એ ખેતર તો કોઈ છે નહીં, પછી મેં ફોન કર્યો ને બીજા ખેતર છે ને આપણે જો અંદર હવે બીજા ખેતરમાં આપણે નીકળી ગયા છે. દવા બવા દઈને આવું, પછી આપણે કન્ટિન્યુ કર્યું ગામ ફાંકી બાકી ખાઈ પછી આપણે કન્ટિન્યુ કરવી. આપણે આપણે આપણા મસ્ત મજાના એ ખેતર ભૂગી જશે એવી. જો મસ્ત મજાનો આપણો વણ છે, અહીંયા ખાતર નાખો. બીજા ખેતર હતો એ સામેના ખેતર હતા, ત્યાંથી હવે અહીંયા આવે છે. વણ જો મિત્રો હાવ એટલે હાવ ચોખ્ખો, એક ખડનો જો આમ ટંકો નથી કઈ, એટલો આમ દાણો નથી ખડનો. તો કઈ નહીં ખાતર નાખવાનું શરૂ કરવી. અહીંયા બધું દેવાઈ ગયું છે, હવે આપણે ઘર બાજુ જઈએ, ગામમાં જઈ બાકી બાકી ખાઈ. આપણે જે મસ્ત મજાના આપણા ખેતરે છે, તમને ઉપર બતાવું, જો અમે તમને બતાવું ઝૂમ કરીને. જો અમે તમને ટ્રેક્ટર દેખાતું ત્યાં દવા છાંટવાનું જ કામ હાલે છે. તો મસ્ત મજાની આપણે અહીંયા જો મસ્ત મજાનો આપણો જો બાજુમાં બગલું હાલ્યું જાય છે એવું પણ. તો મિત્રો ખેતરમાં તો ટ્રેક્ટરમાં હાલી હાલીને એક તો થાકી ગયો છું. અને આપણે સામું જો આપણું ટ્રેક્ટર પડ્યું છે, એ મોટું ટ્રેક્ટર પડ્યું છે અહીંયા. તો મિત્રો હવે થાકી ગયો છું, હવે ગામમાં જઈ, કારણ કે ફાંકી ખાધા વગર મને નહીં મજા આવે. તો હાલો હવે ગામમાં જઈ ફાંકી બાકી ખાઈ પછી તમને સીધો કન્ટિન્યુ કરવી. તો મિત્રો આપણે બધું કામ પતાવીને પાછા આપણે ઘર બાજુ અંત હવે નીકળી ગયા છે એવી ગામમાં જઈ ફાંકી બાકી ખાઈ પછી પાછા આપણે ખેતરે પાછું આવવાનું છે. આપણે અત્યારે છે ને મસ્ત મજાના જો વંડા બાજુ આટા રખડવા નીકળી ગયા છે. જઈ હાલો વંડા બાજુ.
અમને છે ને મજા આવી ને એટલે છે ને સેવના બાજુ જો મિત્રો આપણે રખડવા નીકળી જાય, કારણ કે ઘરે ગામમાં આવા કંટાળો, એટલે આપણે સેવના બાજુ ઓન the way નીકળી જાય રખડવા. અને આપણે તો આગળ કોલેજ આવે ને બતાવવું. તો મિત્રો આપણે આ સ્કૂલ આવી ગઈ, અહીંયા હું રોજ ભણવા આવું રોજ અહીંયા છે ને સેવના જવાનું હજુ બંને જો અહીંયા ઓફરોડિંગ કરવા ગાડીની છે ને પથારી ભરવા આપણે તો અહીંયા નીકળી જાય. ગાડી હેસોડી આમ જો રોદા એટલે મિત્રો દુનિયાના રોદા છે પણ ઓફરોડિંગ કરવા નીકળી ગયા.
ફરી પાછા ગામમાં આવી ગયા ને તોય પાછો હોન્ડા ધક્કો ખાવો છો, કારણ કે ડ્રોઈંગ પેપર ને એવું લેવા જવાનું છે. તો હાલો આપણે જઈએ હોન્ડા.
કોઈ એવો છે ને વંડા બાજુ આપણે નીકળી ગયા છે. જો ગાડી અત્યારે ફૂલ સ્પીડમાં સિત્તેર એંસી ની સ્પીડમાં હાલે છે. કોઈ એવો નીકળી જાય.
પેપર આપી દેજે.
મિત્રો આપણે મસ્ત મજાના ડ્રોઈંગના પેપર લઈને જો આપણે ઘર બાજુ નીકળી ગયા છીએ. એટલે હવે આ vlog એને એન્ડ કરીએ. વિડીયો સારો રહી જાય તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો. હું મળું તમને નવો વિડીયો સાથે. ત્યાં સુધી ટાટા, બાય.